તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે અને ત્યારે રાજકોટના દિવ્યેશભાઈ સોનીએ સોનાની વીંટી ઉપર આબેહૂબ રામ મંદિરની પ્રતિકૃતિ બનાવી છે. ત્યારે અત્યારે આ વીંટી આકર્ષણનું કેન્દ્ર બની છે, જ્યાં પાંત્રીસ ગ્રામ સોનામાંથી આ વીંટી બનીને તૈયાર થઈ છે, જેની કિંમત અઢી લાખ રૂપિયા જેટલી થાય છે. અને આ વિશે વાત કરતા દિવ્યેશભાઈ સોનીએ કહ્યું કે અયોધ્યા મંદિરની યાદી અને રામલલા મંદિરમાં બિરાજમાન થવાના છે, ત્યારે તેમની કાયમ યાદી માટે એક મોલ્ડ બનાવવાની કોશિશ કરી છે. બે મહિનાની મહેનત બાદ પાંત્રીસ ગ્રામની સોનાની વીંટી બનાવવામાં સફળતા મળી.
દસથી બાર મેમ્બરોની આમાં મહેનત છે. ડિઝાઇનિંગ, સ્કેચ અને નહીં તો લગભગ ધારીને તો અઢીથી બેથી અઢી લાખ રૂપિયાની આની કોસ્ટ થાય છે ગોલ્ડમાં. એટીન કેરેટ કે બાવીસ કેરેટ બેમાં અલગ અલગ આવે છે. તે ત્રીસથી તેત્રીસ ગ્રામ વજન આવે છે આનો, જેવી કસ્ટમરની ડિમાન્ડ, અને આમાં સાઇઝ પ્રમાણે વજન પ્લસ માઇનસ થાય છે. અને આની મેઇન વિશેષતા એ છે કે જે કારીગરોએ ત્યાં જેટલા સ્તંભ, ચોકી, ગર્ભગૃહ, મંદિરમાં જેટલી ડિઝાઇનો આપેલી છે એ બધી ડિઝાઇનો વીંટીમાં આપણે પૂરેપૂરી સેટ કરવાની મહેનત કરેલી છે અને લગભગ બધું એમાં સેટ કરેલું છે.
ત્યારે મને એવો એક વિચાર આવ્યો હતો કે આ જ મોડલ, આ જ વસ્તુનું આપણે કેમ આ રીતે સોનામાં કે ચાંદીમાં કે વીંટીમાં નિરૂપણ ન કરીએ. તો ધીરે ધીરે આનું લગભગ દોઢેક મહિનાની મહેનતને અંતે અમે આ એક વીંટી તૈયાર કરી છે કે જેમાં જેટલા સ્તંભો છે અંદર, જેટલી ઝીણી ઝીણી ડિટેલ છે મંદિરની તમામ સમાવી લેવાનો પ્રયત્ન કર્યો છે. એના પગથિયાની ગણતરી લઈ અને એનું વિશાળ મંડપ, એનું ગર્ભગૃહ, આગળનું પ્રાંગણ અને જે કાંઈ પણ દિવ્યાંગો માટે પણ જવાના રસ્તા છે તે પણ અમે એમાં બનાવવાની કોશિશ કરી છે. અને જ્યારે આપણે બહુ નજીકના દિવસો આવી ગયા છે ત્યારે અમે આ સોનાનું મોડલ પણ કમ્પ્લીટ કરી નાખ્યું છે.